મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમરેલીના પૂર્વ સાંસદ વિરજી ઠુમ્મરનો બફાટ. પ્રધાનમંત્રી મોદી માટે વિરજી ઠુમ્મરે બફાટ કર્યો. વિરજી ઠુમ્મરે પ્રધાનમંત્રી મોદી પર અભદ્ર ટિપ્પણી કરી. અભદ્ર ટિપ્પણી બદલ વિરજી ઠુમ્મર વિરુદ્ધ જાણવા જોગ ફરિયાદ દાખલ કરાઈ. જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલ ધોરાજીયાએ આ ફરિયાદ નોંધાવી છે. વિરજી ઠુમ્મરે પણ પોલીસમાં ફરિયાદ કરી છે. અમરેલીના પૂર્વ સાંસદ વિરજી ઠુમ્મરે બફાટ કર્યો. પ્રધાનમંત્રી મોદી માટે તેમણે અભદ્ર ટિપ્પણી કરી, ત્યારબાદ અભદ્ર ટિપ્પણી બદલ તેમની વિરુદ્ધ જાણવા જોગ ફરિયાદ નોંધાવાઈ. જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલ ધોરાજીયાએ આ રીતે ફરિયાદ નોંધાવી છે.
એ દેશનો વડાપ્રધાન નથી, પણ અંબાણી અને અદાણીનો એક દલાલ છે. એ દલાલી કરી રહ્યો છે અદાણીની. આ દેશની વિધાનસભામાં 142 સાંસદ સભ્યોને સસ્પેન્ડ કરવાનું જો કોઈ પાપ કર્યું હોય તો નરેન્દ્ર મોદી તમે કર્યું છે. મિમિક્રીના નામે આજે કહેવામાં આવે છે, તમે કેવી વિધાન લોકસભામાં મિમિક્રી કરો છો? દેશનો વડો 5 વર્ષથી ક્યાં ગયા છે, કોણ ગુજરી ગયા નથી, મેળા કરવામાં નીકળી ગયા છે. ઘીના મેળા કર્યા હમણાં, જો નકલી ઘીના મેળા કર્યા. અંબાજી માનવ પ્રસાદ નકલી એકતારા નકલી લોકો આજે ચડી બેઠા છે ગાંધીનગરની વિધાનસભા. અને દેશનો વડાપ્રધાન તો મોટો ભોવાયો છે, મારી પર કેસ કરવો હોય.
વિવાદમાં ઘેરાયેલા વિરજી ઠુમ્મરે પણ પલટવાર કર્યો. ઠુમ્મરનું કહેવું છે કે મારી પણ છબીને ખરડાવવાનો પ્રયાસ કરાયો. મારા પૂતળાનું દહન કરી ખોટા આરોપ લગાવવામાં આવ્યા. વિરજી ઠુમ્મરે પલટવાર કર્યો છે અને સાથે જ તેમણે કહ્યું કે મારી પણ છબી ખરડાવવાનો પ્રયાસ કરાયો, મારા પૂતળાનું દહન કરી ખોટા આરોપ લગાવવામાં આવ્યા. તો હવે સવાલ એ કે જે આ રીતે તેઓ કહી રહ્યા છે કે મારી છબી ખરડાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, તો શું આ પ્રકારના નિવેદન આપવા એ ઉચિત?
વક્તવ્ય આપ્યું એની સામે મારા પુત્ર ઠેર ઠેર બાળ્યા છે. એ બાળે કોઈ પણ માણસની સંસ્કારિતા દેખાડે એની સામે મારો વિરોધ ન હોઈ શકે. સંસ્કારની વાતો કરીને સંસ્કાર દેખાડી રહ્યા છે, એમનો વિરોધ ન હોઈ શકે. પરંતુ મારી ઉપર ગઈકાલે ફરિયાદ પણ દાખલ કરી છે અને જે ફરિયાદ દાખલ કરી છે તે પ્રમાણે મારી ઉપર બદનક્ષી કરી. હું પોતે આવ્યો છું કે મને ચોર કીધો છે, મને લૂંટારો કીધો છે સાંસદે, મને ખેડૂતોના પૈસા હણી જવાળો આપની સરકાર છે. મેં ખેડૂતનો એક પણ પૈસા સબસિડીનો ખાઈ ગયો, મને અત્યારે અત્યારે જેલમાં પડ્યો, પણ ફાંસી આપે મને વાંધો નથી, પણ માત્ર વાહિયાત વાતો કરીને મને દબાવવા માટેનો જે પ્રયાસ થઈ ગયો છે એની સામે સિટી પોલીસ સ્ટેશનમાં આજે સિટી પીઆઈને અમે પત્ર પણ, આ રજૂઆત પણ મોકલી છે. મારી સામે ફરિયાદ નોંધી છે, એ જ ગુના એમની ઉપર દાખલ કરવામાં આવે. બધાના અમે નામ લખ્યા છે. ધારાસભ્ય સાવરકુંડલા કસવાળા ઉપર અમારો લાઠીનો ધારાસભ્ય જે છે એમની ઉપર તો અનેક ગુના છે. એમની ઉપર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ છે, એમની ઉપર રઘુભાઈ ખુમાણ છે, એ મારા પૂતળા અને મારી વિરુદ્ધમાં અનેક પ્રકારના ભાષણો સાથે નીકળ્યા હતા. એમની ઉપર પણ બદનક્ષીના કરવામાં મારી ઇમેજને ધક્કો લગાડ્યો છે. હું તો સાંસદ હતો આ દેશ, આ રાજનો.
અમારી સાથે મારા સંવાદદાતા હરેશ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. હરેશ, જે રીતે વિરજી ઠુમ્મરે નિવેદન આપ્યું અને અભદ્ર ટિપ્પણી કરી ત્યારબાદ તેમની વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાવાઈ છે. હવે વિરજી ઠુમ્મર કહી રહ્યા છે કે મેં પણ ફરિયાદ નોંધાવી છે. શું જાણકારી, આખો મામલો શું?
બિલકુલ, અમરેલી જિલ્લાના નવ નિયુક્ત કોંગ્રેસના પ્રમુખ પ્રતાપ દુધાત, જે સાવરકુંડલા લીલિયાના પૂર્વ ધારાસભ્ય છે, તેને કોંગ્રેસ પાર્ટી દ્વારા જિલ્લા પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. ત્યારે તેમના શપથ, જિલ્લા પ્રમુખના શપથ ગ્રહણ પ્રસંગે ત્યારે કોંગ્રેસનું એક સંવાદ સંમેલન હતું, તે દરમિયાન વિરજી ઠુમર દ્વારા
હરેશ, હું આપને અટકાવવા માંગુ છું. ભાજપના પ્રવક્તા યજ્ઞેશ દવે પણ જોડાઈ ગયા છે અમારી સાથે. યજ્ઞેશભાઈ, આ જે પ્રકારની ટિપ્પણી આવી છે, અભદ્ર ટિપ્પણી કરતા જોવા મળ્યા છે વિરજી ઠુમ્મર, આપની પ્રતિક્રિયા પહેલા.
Virjibhai Thummar કોંગ્રેસના સિનિયર આગેવાન છે અને ધારાસભ્ય પદે પણ રહી ચૂકેલા છે. આવા વ્યક્તિઓ જ્યારે વડાપ્રધાન માટે એટલે અભદ્ર ટિપ્પણી કરે, હું તો કહું નરેન્દ્રભાઈ શબ્દ તમે બાજુમાં મૂકો, પણ એક વડાપ્રધાનની એક ગરિમા હોય, દેશની બંધારણ છે, દેશના બંધારણનું એક સન્માન હોય અને બંધારણીય જે વડા છે ને વડાપ્રધાન દેશના છે અને વડાપ્રધાન માટે આવી અભદ્ર ટિપ્પણી એક સામાન્ય બોલાચાલીની અંદર જે પ્રમાણે હલકી ભાષા વપરાય એના કરતા હલકી ભાષા વાપરી અને વીરજીભાઈએ કોંગ્રેસની હલકી માનસિકતા રજૂ કરી છે અને આ કોંગ્રેસની અસલિયત છે એવું એમણે બતાવી આપ્યું છે કે અમે હવે હતાશામાં એટલા જ ડૂબી ગયેલા છીએ કે અમે આ પદે પણ ઉતરી જઈએ એવું છે. કારણ કે આજે સામાન્ય રોડ ઉપર તમારો ઝઘડો થતો હોય અને એકદમ હલકી વાતો પર ક્યારે ઉતરી જવાય કે જ્યારે તમને એવું લાગે કે હું અહીંયા પહોંચી વળતો નથી ત્યારે એ વાતો ઉપર ઉતરી જવાની. ગાળાગાળી શબ્દ બાકી રાખી છે, એટલી હલકી રીતે એમણે આ શબ્દો વાપર્યા છે. એટલે આ વીરજીભાઈની માનસિકતા નથી, આખી કોંગ્રેસની હલકી માનસિકતા છે એ દેખાઈ આવે છે અને એના માટે જે ફરિયાદ નોંધાઈ છે એ યોગ્ય છે.
આભાર યજ્ઞેશભાઈ અમારી સાથે વાતચીત માટે. યજ્ઞેશભાઈનું કહેવું છે કે આ પ્રકારની ટિપ્પણી કરવી, અભદ્ર ટિપ્પણી કરવી એ પણ પ્રધાનમંત્રી વિરુદ્ધ, એ પ્રધાનમંત્રી પદ માટે તો એ ગરિમા તો જાળવો, અને આવી નિમ્ન કક્ષાની ટિપ્પણી કરવામાં આવી છે જે અમે તમને સંભળાવી નથી શકતા ટેલિવિઝનના માધ્યમથી, પરંતુ આપ સમજી શકો છો કે આ પ્રકારની અભદ્ર ટિપ્પણી કરવી એ પણ પ્રધાનમંત્રીની વિરુદ્ધ. જો કે વિરજી ઠુમ્મરે એવી પણ સ્પષ્ટતા કરી છે કે મારી છબી ખરડાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, મારા પૂતળાનું દહન કરી ખોટા આરોપો મૂકવામાં આવ્યા અને એટલે જ આ પ્રકારની ટિપ્પણી તેમણે કરી છે પ્રધાનમંત્રી વિરુદ્ધ, તેને જસ્ટિફાય તો ન જ કરી શકાય ને. વિવાદમાં ઘેરાયેલા વિરજી ઠુમ્મરે આ રીતે પલટવાર કર્યો અને પોતાની સ્પષ્ટતા પણ કરી છે અને સાથે જ તેમણે ફરિયાદ પણ નોંધાવી છે. પીએમ વિરુદ્ધ બફાટ કરીને વિરજીભાઈએ કોંગ્રેસની માનસિકતા છતી કરી છે, યજ્ઞેશ દવેનું આ કહેવું છે. અને આવી નિમ્ન કક્ષાની જે ટિપ્પણી કરવામાં આવી છે તેને પણ વિરોધ કરતા જોવા મળ્યા યજ્ઞેશ દવે. સાથે જ તેમણે કહ્યું કે આ વિરજીભાઈની નહીં, કોંગ્રેસની માનસિકતા છે. તો કોંગ્રેસની માનસિકતા લઈને પણ સવાલ ઉઠાવતા જોવા મળ્યા યજ્ઞેશભાઈ અને સાથે જ તેમણે કહ્યું કે આ કોંગ્રેસની માનસિકતા છે.